બોલો અગડીનાથ મહારાજ કી, બોલો સદારામ બાપા કી, બોલો આનંદ પ્રકાશ બાપુ કી, બોલો વડવાળા દેવ કી, બોલો હનુમાનજી મહારાજ કી, બોલો જય જય શ્રી રામ. ભારતીય જનતા પાર્ટી વાવ વિધાનસભા દ્વારા આયોજિત આજની આ કાર્યકર્તા બેઠક, જેમાં મંચ પર બિરાજમાન સૌ આપણા સન્માનીય આગેવાનશ્રીઓ, સન્મુખ સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો તેમજ પત્રકાર મિત્રો, સૌપ્રથમ તો વાવ વિધાનસભાના કાર્યકર્તાઓને શશિકાંતભાઈ અભિનંદન આપવા પડે કે આ ધમધમતા તાપની અંદર પણ અનેક વાવાઝોડા વચ્ચે અડીખમ આ સરહદી વિસ્તારના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને કામ કરી રહ્યા છે. આ વિસ્તાર સરહદી વિસ્તાર છે અને આ સરહદી વિસ્તાર એવો વિસ્તાર છે કે બધા જ પ્રયોગો અહીં થાય. હરીલાલ, બેન બરાબર ને? અને બધા જ પ્રયોગોમાંથી તમે સફળ થયેલા બધા કાર્યકર્તાઓ છો. એટલે પુનઃ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અમે ખાસ ગઈકાલે જે સંમેલન યોજાયું આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને, કાર્યક્રમ અમીરભાઈ ને જોડવાનો કાર્યક્રમ હતો. શશિકાંતભાઈ પ્રમાણે ભૂદેવો બધા બ્રાહ્મણ સાથે, બધા ભૂદેવો ભાજપ સાથે જ હતા બ્રાહ્મણો, પણ પક્ષ ચૂંટણી લડ્યા એટલે અમે જોડાયા, ફરી પાછા બધા આવી ગયા. પણ હાથે હાથે બધા સમાજના લોકો હતા. હે, એટલે તમારી વાત નથી, તમારી વાત નથી, પણ જે હાથે ગયા હતા એની વાત છે. ભાઈ એમને કહેવા દો, બોલવા દો, કઈ વાંધો નથી.
10 કાર્ય 15 કાર્યકર્તાઓ હતા.
હા,
મહેનત કરી કે નથી કરી? એક જ વાત.
દેહો તમને
એટલે એકલા બ્રાહ્મણો નતા ભાઈ, બધા જ સમાજના લોકો હતા, અઢારે આલમના લોકો હતા. અને કાલનું સંમેલન જે થયું ને એ તમે આખા લોકસભાની અંદર આખી હવા બદલી નાખી, એટલે ઘણી બધી જગ્યાએ એની અસર પણ થાય. ને વાવ વિધાનસભામાં જ્યારથી ઇલેક્શન જાહેર થયું ત્યારથી જોઈ રહ્યા છે કે સૌપ્રથમ તો સુઈગામમાં પણ એક જોડવાનો કાર્યક્રમ થયો, માલધારી સમાજ દ્વારા પણ જાહેરમાં સમર્થન થયું. અહીં ભાભરની અંદર પણ વિકાસના કામોના લોકાર્પણના કાર્યક્રમો થયા. આ બધા જોતો એવું લાગે છે કે આ વખતે વાવ વિધાનસભા કંઈક અલગ કરવા માગે છે. શું લાગે છે આમ વાવ વિધાનસભાના બધા આગેવાન કાર્યકર્તાઓ બેઠા છો, ટુ વે જેવું જ કરીએ. પ્રધાનજી,
જી સાહેબ, મહા વિધાનસભા સાહેબ હાલના પહેલા તમે ધાર્યા બારી લીડ આપશે.
એટલે ધારવાનું તમારે જ છે, અમારે કઈ ધારવાનું જ નથી.
સાહેબ, વારંવાર આમ તો સાહેબ સ્ટેજ માંથી થાય જાહેર કે 1 લાખ લીડ આવશે, 1 લાખ થી વધારે લીડ પડશે.
અરદાજીનો ભાઈ ભાવ છે કે 1 લાખની લીડ. હા, શું કહો છો? લક્ષ્ય ઊંચું, સપના ઊંચા. શું કેવું થાય ભાઈ, યુવાન મિત્રો શું કહે છે? હા, સારું છે તો દેખાય જ છે, પણ આમ આપણી કેટલા બધી નજર પહોંચે છે એમ એ તો થોડુંક આમ ટેસ્ટ થવું જોઈએ ને.
સાહેબ, વિધાનસભામાં લક્ષ્ય તો કાયમ માટે ઊંચું જ હોય છે, પણ પરિણામ આ વખતે મળવું જોઈએ.
હા બેન, પરિણામ મળવું જોઈએ.
લક્ષ્ય તો કાયમ ઊંચા જ હોય છે, પણ હવે પબ્લિકને વિચારવાનું છે નહીં કે દર વખતે અમે નુકસાન જાય છે બધી વિધાનસભામાં, એ ના થવું જોઈએ સાહેબ.
હા,
આ વખતે આ ચૂંટણી નરેન્દ્રભાઈ સાહેબની છે, કોઈ વ્યક્તિગત કોઈ ચૂંટણી નથી, નરેન્દ્રભાઈ લડે છે.
વાહ, જો ભાઈ બેને બહુ સારી વાત કરી.
એટલું જ હું કહું.
આ વાવ બોલે છે હો ભાઈ. અને મેં એટલા માટે પહેલા તમને સૌને અભિનંદન આપ્યા
કઈ નહીં સાહેબ, બધાનો સાચું.
કે જાતિ જ્ઞાતિથી પર રહી વેર ઝેરના વાવાઝોડા વચ્ચે પણ બધા કાર્યકર્તાઓ રાષ્ટ્રવાદ સાથે, વિકાસ સાથે, મોદી સાહેબ સાથે બધા જોડાયેલા છે. અભિનંદન ભાઈ તમને બધાને. મિત્રો, આ ચૂંટણી એક અલગ પ્રકારની ચૂંટણી છે. આ ચૂંટણી કોઈ વ્યક્તિની ચૂંટણી નથી, આ ચૂંટણી કોઈ સમાજની ચૂંટણી નથી. આ ચૂંટણી આપણું સૌનું ભવિષ્ય, આપણા દેશનું ભવિષ્ય કોના હાથમાં હોવું જોઈએ એની ચૂંટણી છે. અને હમણાં બેન ભાષણ કરતા હતા કે મોદી સાહેબે આપણને આટલું આટલું કામ કર્યું, શંકરભાઈ ચૌધરી સાહેબે આટલું આટલું કામ કર્યું, ભારતીય જનતા પાર્ટીની સરકારે કામ કર્યું. આ બધું તો આપણા પોતીકા હતા એટલે કર્યું. અને આપણા માટે તો, ગુજરાતના લોકો માટે તો આનંદ ને ગૌરવની વાત છે કે ગુજરાતને વડાપ્રધાન પદ મળે. અને આપણે ગુજરાતીઓ એટલા બધા કાંઈ ગાંડા પણ નથી કે આયેલી તક આપણે હાથમાં જવા પણ દઈએ. એટલે મિત્રો, આ ચૂંટણીમાં ગુજરાતમાં તો ખાસ કરીને હું એવું માનું છું કે જાતિ જ્ઞાતિ તો નહીં, પણ રાજકીય પક્ષાપક્ષીથી પણ પર રહીને લોકો ભારતીય જનતા પાર્ટીને મત આપી મોદી સાહેબને ફરી વડાપ્રધાન બનાવવા માંગે છે. અને આ વાત ગુજરાતે કરી છે, બનાસકાંઠાએ કરી છે અને વાવે પણ કરી છે. બે વિધાનસભાની ચૂંટણીઓમાં જે થયું એ 12 ને 17, 17 ને 22, પણ 14 ને 19ની બંને લોકસભાની ચૂંટણી અંદર તમે દિલ ખોલીને ભારતીય જનતા પાર્ટીને મદદ કરી છે અને મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે તમે વાવ વિધાનસભામાંથી લીડ આપી છે, બરાબર ને? તો વિધાનસભાનો ચેપ્ટર એક બાજુ કરી દઈએ, લોકસભાના ચેપ્ટરમાં જ આગળ વધીએ, મોદી સાહેબના ચેપ્ટરમાં જ આપણે આગળ વધીએ. 14માં કેટલી લીડ હતી ભાઈ? હા, 14 14 2014.
હા, 14માં 30,000ની હતી, 19માં તમારી 52,000ની. એટલે 14માં લીડ હતી એના કરતા તમે ડબલ આપ્યું 19માં. થયું ને એવું ભાઈ? હે હે એટલે તમે બધા મહેનત કરો તો અત્યારે પ્રકારની સ્થિતિ એ છે જ. વાતાવરણ એટલું બધું ખૂબ સારું છે કે તમે જેટલી મહેનત કરો, અને પેલા દેશી ભાષામાં, વેપારની ભાષામાં વાત કરીએ ને કે જેટલો વકરો એટલો નફો છે. અને કોઈ પણ જાતના વહેમમાં ક્યાંય રહેવાની જરૂર નથી ભાઈ કે આ ગામના સમાજ આપણને મત આપશે નહીં આપે. હરેક સમાજમાંથી હારામ હારા મત મળવાના છે. ઠાકોર સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને ઠાકોર સમાજમાંથી સારામાં સારા મત ભારતીય જનતા પાર્ટીમાં મળવાના છે. આપણા બધા જ આગેવાન કાર્યકર્તા, આપણા વિધાનસભા લડેલા સ્વરૂપજી, એમની હાથે બધા જ ચૂંટાયેલા સંગઠનના પાંખના બધા પદાધિકારીઓ તો ભાજપ માટે મહેનત કરી રહ્યા છે. પણ એવા ઠાકોર સમાજમાં અનેક એવા કાર્યકર્તાઓ છે કે જે મોદી સાહેબે એમના કરેલા કામોનું ઋણ ચૂકવવા માટે એ લોકો તત્પર છે, બોલતા નથી, બોલવાના બૂથમાં છે. અને એનું એક ઉદાહરણ આપું અમારા કાંકરેજનું, ભુરાજી આપું ને. કાંકરેજ વિધાનસભામાં પીરાજી ભાજપ ને કોંગ્રેસ કરતા દરબાર ઠાકોરની લડાઈ વધારે થઈ જાય. એનું કારણ શું કે આપણા બનાસકાંઠામાં બધા સ્વાભાવિક પ્રકારનો જે જાતિનો ઉમેદવાર એ પક્ષમાં જોડાઈ જાય. એટલે એમ કે દરબાર એટલે ભાજપ ને ઠાકોર એટલે કોંગ્રેસ. પછી 2019નું ઇલેક્શન હતું મુકેશભાઈ લોકસભાનું, ત્યાં અમારા ઉમેદવાર કાંકરેજના જગદીશભાઈ આવ્યા કોંગ્રેસમાંથી. એટલે આખી પાર્ટીમાં એવી વાત ફેલાઈ જાય ભાઈ કોંગ્રેસમાં 50,000નું નુકસાન પડશે. એટલે અમને પૂછવામાં આવ્યું શું થશે, એટલે અમે કહ્યું અમે અમારી જે મહેનત હતી બધી ધ્યાનમાં રાખીને અમને એટલા કે 5-10 હજારનું પ્લસ કરશું શશિકાંતભાઈ. એટલે બધા કે 5-10 હજાર પ્લસ કરો તો બરાબર છે, પણ પ્લસ ના કરો તો કોઈ વાંધો નહીં, નુકસાન નહીં જાય એનો ખ્યાલ રાખો તમે. અને સાહેબ ચૂંટણીમાં પરિણામ એ આવ્યું કે 30,000ની લીડ અમારા કાંકરેજમાંથી મળી ભારતીય જનતા પાર્ટી. 30,000 વોટ જગદીશભાઈ કરતા ભરતસિંહ વધારે મળ્યા. પછી એક સામાજિક ફંક્શન હતું ત્યારવાડામાં, એટલે અમારા ગામમાં ખારિયા મારું ગામને બાજુમાં ચાનુજી કરીને આગેવાન હતા, એકાદ વર્ષ પહેલા ગુજરી ગયા. એમને હસવાની બહુ ટેવ. અમે બધા સામાજિક કાર્યક્રમ જોડે જોડે બેઠા હતા, એટલે પછી રાજકીય વાતો ચૂંટણીના પરિણામ આવ્યા પછી તો હળવા મૂડમાં હોય ને કવિરાજ, પછી એટલું બધું આમ ના હોય રસાકસી વાળો. એટલે મને કે સાહેબ તમે આ જીત્યા ને એ તમે કે પેલી મતપેટીઓ ફેરવી નાખી છે કે એટલે કે જીત્યા. એટલે બાજુમાં એક દેશી ઠાકોર બેઠા હતા, એ ઊભા થઈને કીધું કે ચેનોજી, મતપેટીઓ નથી ફરી, અમે કે બધા ફરી ગયા છે. મોદી સાહેબને કામોને ધ્યાનમાં રાખીને અમે બધા મોદી સાહેબો. એટલે વાસ્તવિક સ્થિતિ આ રહી છે ભાઈ. એટલે આમાંથી બધાએ બહાર નીકળીને મોદી સાહેબનો આ ચૂંટણીનો વિષય છે, આપણે બૂથ સુધી લઈ જઈને કાર્યકર્તા સુધી. તો તમે, હું માનું છું કે તમારા મારા રાજકીય જીવનમાં તો હું જોતો આવ્યો છું કે જ્યારે લોકસભાની ચૂંટણી હોય ને મોદી સાહેબની ચૂંટણી હોય ને, ત્યારે લોકો આપણી અપેક્ષા કરતાં પણ આપણને વધારે આપવા માટે તૈયાર થઈ રહ્યા છે. એટલા માટે કહું છું કે આપણે કોઈ જાતના પૂર્વગ્રહ વગર કામ કરવાનું છે, કોઈ ગામમાં, કોઈ સમાજમાં, કોઈ વ્યક્તિમાં. મારે તમારે કદાચ અણબનાવ એટલે આપણે એવું લાગતા હોય કે ભાઈ આપણે બેને અણબનાવ જેવો છે એ મત ભાજપને નહીં આપે કા, પણ એના સુધી આપણે જઈએ ને તો એને કદાચ વાંધો મારા હાથે હોય, પાર્ટી હાથે હોય, પણ મોદી સાહેબ સામે વાંધો નહીં હોય. એટલે મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે દરેક ગુજરાતી સારી રીતે સમજે છે કે આ મત આપીએ, રેખાબેનને આપીએ, રેખાબેન જીતે એટલે મોદી સાહેબ અબકી બાર 400 પારનો લક્ષ્યાંક છે પાર થાય. એટલે આપણા ઉમેદવાર એ પ્રતીક છે રેખાબેન.
સાહેબ, બધા કાંઈ ઠાકોર ઉતારે કોમ વાત નહીં કરતા. અમે 95થી પક્ષને જ લઈને હેડાયા. ગમે તે
વાહ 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 ભાઈ, તાળી વગાડો, તાળી વગાડો. ફરીથી બોલો, ફરીથી બોલો, ફરીથી.
નાત જાત, ગમે તે નાત જાતનો ઉમેદવાર હોય, અમે પક્ષને લઈને હેડવા વાળા છે. અમે ઠાકોર જ છે.
વાહ ભાઈ વાહ વાહ. જો આ પડ્યું છે ભાઈ બુથમાં, લોકોમાં આ પડ્યું છે. સાચી વસ્તુ એ છે કે આ લોકસભાની ચૂંટણી અંદર દેશમાં, આપણા પ્રદેશમાં લોકો જાતિ જ્ઞાતિથી પર રહી ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા માટે, મોદી સાહેબને જીતાડવા માટે મતદાન કરવાના છે. તો એના માટેની મિત્રો આજે કાર્યકર્તાની આ બેઠક છે. તો આપણે કાર્યકર્તા તરીકે શું કામ કરવું એનો આજ ખાસ મુખ્ય વિષય છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠનની તમામ જે રચનાઓ થયેલી છે, રાષ્ટ્રની, રાજ્યની, જિલ્લાની, પ્રદેશ ભાઈ શક્તિ કેન્દ્રની, બૂથ સમિતિની, આ બધી જ કમિટીઓ આપણે બની ગયેલી છે. આપણે એમને બધાને સક્રિય કરવા માટે આપણા પ્રભારી તરીકે અહીં મુકેશભાઈ આવેલા છે અને મુકેશભાઈ લગભગ દરેક શક્તિ કેન્દ્ર પરનો કાર્યક્રમ કરી આવ્યા છે. અને આપણામાંથી જે આપણી અહીં મંડળની ટીમ છે એના જે હોદ્દેદારો છે એને પણ બધાને આપણે શક્તિ કેન્દ્રના પ્રભારી બનાવેલા છે. બરાબર છે?
તો આ શક્તિ કેન્દ્રના જે પ્રભારી છે એ બધા સક્રિય થાય. શશિકાંતભાઈ, તમે પણ પ્રભારી છો આવા વિધાનસભાના, બરાબર છે? તો દરેક શક્તિ કેન્દ્ર પર જઈ બૂથના પ્રમુખોની બેઠક કરીએ અને પછી બૂથના પ્રમુખો એની બૂથ સમિતિમાં બેઠક કરે. દરેક બૂથની અંદર આપણે 14 લોકોની બૂથ સમિતિ બનેલી છે અને આ બૂથ સમિતિને સક્રિય કરવા માટે આપણે એક્સ્ટ્રા બીજા બૂથમાંથી ત્રીજા બૂથમાં જશે, આ ગામમાંથી બીજા ગામમાં જશે અને બધા આગેવાનોને એક એક બૂથની જવાબદારી આપવાની. જવાબદારી જે પણ કોઈ હોય, મારી જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે, છતાં પણ મારે બૂથ સંભાળવાનું છે. અને આપણા માટે ભારતીય જનતા પાર્ટી માટે બૂથ જ મહત્વનું છે. આપણે ગમે એવડા મોટા નેતા હોય તો આપણું પોતાનું બૂથ ને અપડેટ કરવાની જવાબદારી આપણી પોતાની છે, એટલે જે બૂથમાં રહીએ છીએ. અને બીજું કે આપણે જે બૂથ આપવામાં આવે એ બૂથ સંભાળવાનું છે. આપણે આ કામ કરવા માટે આપણે બધાએ જવાનું છે. ભાઈઓ, બધી વ્યવસ્થા થઈ ગઈ છે? પ્રમુખ મહામંત્રી થઈ ગઈ છે. સરસ. તમને બધાને જે બૂથ આપવામાં આવ્યું છે એ સૂચના આપણા મંડળના પ્રમુખ મહામંત્રીના માધ્યમથી તમને સૂચના મળી હશે. તો આજે 2 તારીખ થઈ છે, કાલથી જ આપણે બૂથમાં જઈએ. તો બૂથમાં જઈને શું કરશું? તો બૂથમાં જઈને આપણે બૂથ સમિતિ સક્રિય કરવાની છે. તો બૂથ સમિતિનું લિસ્ટ પણ અમે તમને આપી દઈએ છીએ પ્રમુખ મહામંત્રીઓને, અને તમે એની એક ફાઇલ બનાવી. આપણો દરેક બૂથનું સામાજિક જાતિ વાઇઝ વર્ગીકરણ તો થયેલું જ છે ને, એટલે એ પણ તમે એ ફાઇલમાં જોડજો. શક્ય હોય તો મતદાર યાદી આવી ગઈ હોય તો જોડજો, મતદાર યાદી ના આવી હોય તો 15 તારીખે ફ્રેશ મતદાર આવશે, અમે તમને મોકલી આપશું. એ નેક્સ્ટ રાઉન્ડમાં તમારે બૂથના પ્રમુખોને આપવાની છે. આ બધું જ મટીરિયલ આપણને મળી જશે એટલા માટે કે આપણે બૂથમાં કામ કરવાનું. સૌથી પહેલા એ બૂથ સમિતિને બોલાવી બૂથ સમિતિને સક્રિય કરવી. નેક્સ્ટ આપણે 5મી તારીખે અને 6ઠ્ઠી તારીખે આપણા દરેક આગેવાન કાર્યકર્તાએ બૂથમાં આપણા મોદી સાહેબ નો વિનંતી પત્ર છે કે ભાઈ દરેક કાર્યકર્તાને મોદી સાહેબનો પત્ર ઘર ઘર સુધી પહોંચાડો, હરેક વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ આપણે કરવાનું છે. તો એ પત્ર લઈને આપણે દરેક ઘરે જવાનું છે, દરેક વ્યક્તિને મળવાનું છે. અને મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે આપણે એટલું તો કહેવા જવું પડે ને. આ ચૂંટણી લગ્ન બે એક એવા વસ્તુ છે કે જ્યારે આપણે એને આયોજન કરીએ, આદરીએ, એટલે આપણે આપણા ભાઈઓ હોય તો પણ કહેવા જવું પડે. એટલે આપણા ઘર કુટુંબ પરિવારના જેટલા લોકો એને પણ કહી દેવું પડે કે ભાઈ આ ચૂંટણીમાં મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે આપણે ભાજપના નિશાન કમળ પર મત આપી અપાવી અને મોદી સાહેબને વડાપ્રધાન બનાવવાના છે. એ જ રીતે દરેક ઘર સુધી આપણે પહોંચવાનું છે અને મોદી સાહેબનો પત્ર આપવાનો છે. અને મોદી સાહેબનો પત્ર આપ્યા પછી એક આપણે ધ્વજ આપવાનો છે. 6ઠ્ઠી તારીખે આપણો ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, 6 એપ્રિલ. અને દર વખતે આપણે સ્થાપના દિવસના દિવસે આપણે આપણા ઘર પર, કાર્યાલય પર, ઓફિસ પર જ્યાં જ્યાં આપણા રહેણાંક હોય ત્યાં આગળ આપણે આપણો ધ્વજ લહેરાવીએ છીએ. તો છઠ્ઠી તારીખે આપણે ભાજપના સ્થાપના દિવસે ધ્વજારોહણ કરીએ અને એ ધ્વજારોહણથી આપણા ગામમાં, આપણા વિસ્તારમાં, આપણા જિલ્લામાં અને આખા સમગ્ર પ્રદેશના દેશમાં બધાને ખબર પડવી પડે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો આ જે ધ્વજારોહણ છે એ વિજય ધ્વજારોહણ છે અને આ ચૂંટણીમાં મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે તમામ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે. આ કામ આપણે કરી આ સ્થાપિત કરવાનું કામ આપણે બધાએ કરવાનું છે. એના માટેની આજ ખાસની બેઠક છે, બરાબર છે? બીજું કે 5મી તારીખે આપણા પટેલ સાહેબ આવવાના છે તમને બધાને બૂથ પ્રમુખોને મળવા માટે. એટલે જેટલા પણ આપણા બૂથ છે બધા જ બૂથ પ્રમુખો સાથે વાત થાય અને એમને પાટીલ સાહેબના કાર્યક્રમમાં આવવાનું નિમંત્રણ થઈ જાય. સ્થળ અને સમય તમને અમે પ્રમુખને મહામંત્રીના માધ્યમથી જાણ કરી દઈશું, બરાબર છે? નેક્સ્ટ આપણે બધા આ અભિયાન છે એક સતત 7મી તારીખ સુધી ચલાવવાનું છે. એમાં ત્રણ એક કાર્યક્રમો મહત્વના ચાલે છે. એક તો ઘર ઘર સંપર્ક અભિયાન, બીજું લાભાર્થી સંપર્ક અભિયાન અને ત્રીજું છે માઇક્રો ડોનેશન. આપણે દરેક કાર્યકર્તાઓએ 5 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધીનું ડોનેશન કરવાનું છે. ટેકનોલોજીના માધ્યમથી કરવાનું છે. તમે પે ફોનથી કરી શકો છો. તમે જેવું જ માઇક્રો ડોનેશન કરશો એટલે સીધી તમને એની ઇન્ટરનેટ પર તમને સ્લીપ પણ મળી જશે અને તમે તમારા સોશિયલ મીડિયા પર તમે એને ડાઉનલોડ કરીને મૂકી શકો છો. એટલે બધા જ કાર્યકર્તાઓએ, એમાં ખાસ કરીને સ્ટેજ પર બેઠેલા આગેવાનોએ બધાએ માઇક્રો ડોનેશન કરાવવાનું ફરજિયાત છે. માઇક્રો ડોનેશન કર્યા પછી એની ડિજિટલ જે સ્લીપ આવશે એ પણ સોશિયલ મીડિયા પર મૂકવાની છે અને બીજા કાર્યકર્તાઓને માઇક્રો ડોનેશન કરાવવા માટે કોડનું આપણે લિંક મૂકીશું તો એ લોકો જેટલા ડોનેશન કરશે આપણા એકાઉન્ટમાં જમા થશે. આ કાર્યક્રમ વર્તમાન સમયના આપણે ચલાવવાના છે અને મેં કહ્યું પ્રમાણે જે ઘર ઘર સંપર્ક અભિયાન છે અને લાભાર્થી સંપર્ક અભિયાન છે એ ચૂંટણી સુધી જ આપણે ચલાવવાનો છે. હરેક ઘર સુધી પહોંચવાનું છે, હરેક લાભાર્થી સુધી પહોંચવાનું છે અને એનો ફોટો પાડી આપણે કરેલું કામ આપણી સોશિયલ મીડિયાની સાઇટો જે છે, વોટ્સએપ હોય કે ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ હોય કે, અને એમાં ખાસ કરીને સરળ ને નમો એપ્લિકેશન પર ખાસ મૂકવાનું છે. તો એ એકાઉન્ટેબિલિટી આપણા કામને કાર્યક્રમની ઓન the record રહેશે. તો આ કામ કાર્યક્રમો માટે તમને બધાને બોલાયા હતા. તો આ કામ કાર્યક્રમ માટે બધા તૈયાર છો ભાઈ? હો જાઓ સાથીઓ તૈયાર. મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે તો બધા થનગની જ રહ્યા છીએ. હે, ગરમીનો સમય છે, ચૂંટણીનો પીરિયડ પણ લાંબો છે, ચૂંટણીનો સમય લાંબો પડે છે. હા, પણ હવે તો ચૂંટણી પંચના હાથમાં વાત હતી. ચૂંટણી પંચે જે તારીખો આપી આપણે સ્વીકારી લેવાની, બરાબર છે? અને આપણે હવે લાંબો સમય મળ્યો છે તેનો સદુપયોગ કરવાનો. સદુપયોગ શું કરવાનો? આપણે સંપર્ક અભિયાન વધારે કરવાનો, લોક સંપર્ક વધારે કરવાનો. અને જેટલો લોક સંપર્ક વધારે કરીશું એટલો મતદાન વધારે થશે, જેટલો મતદાન વધારે થશે એટલે લીડ વધારે મળશે. તો મિત્રો, આ ચૂંટણીમાં આપણે જે નિશ્ચિત છે, આપણી લડાઈ છે લીડ વધારવાની છે, તો આ સમયનો આપણે સદુપયોગ કરી મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે બનાસકાંઠા લોકસભા સીટ 5 લાખ વોટથી જીતાડવા માટે વાવ વિધાનસભા ક્ષેત્રની અંદર આપણા વિસ્તારના દરેક બૂથોમાં ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થાય માટે આપ સૌ કાર્યકર્તા, બરાબર? બોલો ભારત માતા કી, બોલો જય જય શ્રી રામ. ધન્યવાદ.